ઉપલેટામાં હું ભાગ રાખું છું, વીસથી પચીસ વીઘામાં ભાગ રાખું. કપા કપા કર્યો છે મેં પચીસ વીઘાનો, પણ અત્યારે કપાસમાં કાંઈ વળે એમ નથી, તો ઊભા સુકાઈ જાય છે. ગરમી પડે છે ને વરસાદની તાણ છે ને એવી રીતે બગડે, ઝાકળ પડે છે ને બહુ વાંધો પડે એમ છે. તો અત્યારે હવે બીજો મોલ કરવો હોય તો અમારે પાસે પૈસા નથી, તો બીજો બીજો મોલ એનો અમારે કરવો છે. તો સરકાર પાસે અમે બીજું પાકેટ એક જાહેરાત માંગણી છે અમારે, તો અમારે કંઈક બીજું વાવેતર કરીએ અમે બિયારણ લાવીએ.
આપણે જે જગ્યાએ ઊભો છે, મારો પંદરથી વીસ વીઘાનો કપાસનું વાવેતર કરેલું હતું. સારો વરસને સારો પાક થાય એના હિસાબે આપણે જૂન મહિનાની અંદર વાવણી શરૂ કરેલી હોય, આગોતરું આયોજન કરેલું હોય અને ઉપલેટાની અંદર તો પણ આગોતરું આયોજન થતું હોય છે અને પાક સારો મળે અને સારા ભાવ મળે એવી આશાએ ખેડૂતો જે કપાસનું પુષ્કળ વાવેતર કરેલું હતું. કપાસ છે અને મગફળી છે, તો અત્યારે ભાવ પણ સારા મળી રહ્યા છે, પરંતુ જે કપાસની અંદર છેલ્લા બે દસ બાર દિવસથી જે ઝાકળ અને અતિશય ગરમી અને એના હિસાબે જે કપાસને અનુકૂળ ન આવતું હોય તો કપાસ અત્યારે ઉભે ઉભા સુકાઈ જઈ રહ્યા છે અને કપાસ સુકાય તો ખેડૂતોને અત્યારે માઠી અસર પડે એમ છે, કારણ કે ખેડૂતો ચાર ચાર મહિનાના જે પાક તૈયાર કરેલા હોય અને આ પાકની અંદર એને વળતર સારું મળે એવી આશા લઈને બેઠા હોય, પરંતુ અત્યારે સદંતર આ પાક નિષ્ફળ જઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો અત્યારે ખેડૂતો ખાતર, દવા અને બિયારણ જે મોંઘા હોય અને ઉછી ઉધારા કરીને પણ આ ખેતરમાં પુરવાર કરતા હોય છે, તો પાકની લણી થતી હોય અને ત્યારે જ્યારે આવું રોગ આવતો હોય તો ખેડૂત પાયમાલ થઈ ગયા હોય, કારણ કે ખેડૂતોને તે દેવાની ડુંગર નીચે ફૂલ દબાઈ ગયા તો ખેડૂતોની આશા એક જ હોય છે કે સરકારશ્રી તાત્કાલિક ધોરણે સર્વે સર્વે કરાવે અને તાત્કાલિક ધોરણે એવું પેકેજ જાહેર કરે ખેડૂતો પકડતા ખેડૂતો માટે, તો જ આ ખેડૂતો બચી શકે એમ છે. બસ એ જ અમારી માગણી છે સરકારશ્રી પાસે.